ચાલો મિત્રો નમસ્કાર, આપણે મુકેશ મકવાણા ચેનલની અંદર તમારું બધાનું સ્વાગત છે. યુટ્યુબ ફેમિલીને નવા વર્ષના રામ રામ અને જય માતાજી. તો આજે આપણે જે માતાજીના સાનિધ્યની અંદર આવી ગયા છીએ, જે કોઠાવાળી ખોડિયાર માતાજીનું મંદિર છે, તો ત્યાં જઈ અને તમને તમામ યુટ્યુબ ફેમિલીને અને દર્શક મિત્રોને બધાને માતાજીના દર્શન કરાવવાના છે. તો વિડીયોની સાથે બન્યા રહેજો અને આપણે માતાજીના દર્શન કરવા જઈએ. ચાલો મિત્રો, તો આપણે અત્યારે માતાજીના દર્શન કરાવીએ તમને. ચાલો મિત્રો, તો આપણે સૌ પ્રથમ તો આપણે પેલા ગણપતિ દાદાના દર્શન કરશું. ગણપતિ દાદાના દર્શન કર્યા બાદ ત્યારબાદ આપણે હનુમાનજી મહારાજના દર્શન કરશું આપણે. હવે આપણે જઈશું જે કોઠાવાળી ખોડિયાર માતાજીની આપણે વાત કરતા હતા. તો ચાલો મિત્રો, માતાજીના તમને દર્શન કરાવે ત્યારબાદ આપણે કૃષ્ણજી અને રાધાજીના પણ દર્શન તમે કરી લેજો. રાધાજીના દર્શન પણ કરાવી દીધા, તો હવે આપણે મહાદેવના દર્શન કરશું. ચાલો. તો આ સરસ મજાની આ આપણે કોઠાવાળી ખોડિયાર માતાજી જે છે નેસવડના આંગણે, તો આ સરસ મજાની જગ્યા છે. તો આ મા શબ્દ જે અહીંયા સેલ્ફી પોઈન્ટ પણ મૂકવામાં આવેલો છે, તો અહીંયા આવીને તમે સરસ મજાના ફોટા પણ પાડી શકશો. એ રીતનો અહીંયા મા શબ્દ મૂકેલો છે.
ચાલો મિત્રો, તો આપણે અત્યારે જે જૂનું સ્થાન હતું ખોડિયાર માતાજીનું, ત્યાં આપણે જઈ અને તમને દર્શન કરાવીશું. તો ચાલો. ચાલો મિત્રો, તો આપણે જે આ નેસવડના આંગણે જે કોઠાવાળી ખોડિયાર માતાજી તમને દર્શન કરાવ્યા અને આ રીતે હતું અમારું કોઠાવાળી ખોડિયાર માતાજીનું મંદિર, બરોબર મિત્રો? તો અહીંયા આવીને તમે માતાજીના દર્શન કરજો અને નવા વર્ષના બધાને યુટ્યુબ ફેમિલીને જય માતાજી અને હર હર મહાદેવ. તો અમારે આ ભાઈ આપણે અમારા મિત્ર છે સંજયભાઈ, બરોબર? તો એની પણ એક ચેનલ છે HG blog, એની પણ ચેનલને લાઇક અને શેર કરજો, બરોબર મિત્રો? તો અને આપણી ચેનલનું MUKESH MAKVANA VLOG, તો અમારી ચેનલની અંદર પણ તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરવા વિનંતી. જય.